આસોના ઓરતા આવ્યા માના નોરતા. આ શક્તિ ઉપાસનાના દિવસોમાં વડિયાના ગાયત્રી ચોક ગરબી મંડળમાં જોવા મળી કોમી એકતાની અનોખી ઝલક. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ વડિયાના ગાયત્રી ચોક ગરબી મંડળમાં કોમી એકતાનું અનોખું પ્રતીક જોવા મળ્યું. નવરાત્રીના આ નવલા દિવસોમાં અલગ અલગ વિસ્તારોના લોકો અલગ અલગ રીતે માં જગદંબાની આરાધના કરતા હોય છે, ત્યારે વડિયાની ગાયત્રી ચોક ગરબી મંડળ વર્ષોથી કોમી એકતાનું, સૌહાર્દનું જીવંત ઉદાહરણ બની રહ્યું છે, જ્યાં હિન્દુ મુસ્લિમ સમાજના કોઈ પણ જાતના ભેદભાવ વગર માં જગદંબાની આરાધના કરે છે. આજે પણ પરંપરાગત શેરી ગરબીનો અસ્તિત્વ અહીં આ ગરબીમાં યથાવત જોવા મળે છે. શહેરમાં નવરાત્રીનો રંગ જામ્યો છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં માતાજીના ગરબે ઘૂમતા ભક્તોમાં અતિશય ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને વડિયાવાસીઓએ પરંપરાગત રાસ ગરબા સાથે નવરાત્રીની ઉજવણી કરી રહ્યું છે. મા જગદંબાની ભક્તિ ભાવથી ગુંજી ઉઠેલી આ રાસ રમઝટના નાના મોટા યુવાનો, વડીલો, વૃદ્ધો સહિત સૌ કોઈ જોડાયા હતા. પરંપરાગત પહેરવેશમાં ઘૂમતા પગલા અને ઢોલના તાલે સૌએ એકતાના આનંદનો સંદેશ આપ્યો હતો. એકતાપૂર્વક અહીં હિન્દુ અને મુસ્લિમ એકતાપૂર્વક નવરાત્રી ઉજવે છે અને ભક્તિ સાથે સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખે છે. માતાજીના આ આરતી, ભજન અને આરાધનાથી આખો વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજની બાળાઓ સાથે મળીને માતાજીની આરાધના કરતા ગરબે ઘૂમે છે, જે સમાજમાં એકતા અને પ્રેમનો સંદેશો આપે છે. વડિયાના આ કૃષ્ણપરા વિસ્તારમાં આવેલી આ ગરબી સ્થાનિક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. વડિયાના આ ગરબી ચોકની અંદર દરરોજ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ગરબા જોવા માટે આવતા હોય છે. આ આવી પહોંચેલા લોકોને ગરબે ઘૂમતી બાળાઓના ઉત્સાહને વધારવા, આ આનંદને નિહાળી બાળાઓને ખુશ કરવા લોકો વિવિધ પ્રકારની લાણી સ્વરૂપે વસ્તુઓ અર્પણ કરી રહ્યા છે. આવેલા તમામ મહેમાનો માટે ગાયત્રી ચોક યુવક મંડળ દ્વારા આવનારા મહેમાનોને ચા, પાણી અને નાસ્તાની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જે એક ભગીરથ સેવા કાર્ય સમાન છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.